पंड्या वाह कॉमेडी किंग वा, कॉमेडी किंग निकुंज भाई निकुंज भाई बे, पावर बैंक लाओ जो निकुंज भाई केम छो बता मजा वाह वा। थैंक यू महिपत सिंह की पाठशाला एक हजार थी पण वधारे विद्यार्थियों ने अहीं શિક્ષણ એજ કલ્યાણના હેતુ હેઠળ અહીંયાં ભણાવવામાં આવે છે ખૂબ સારી વાત છે જોરદાર તાલી થઈ જાય મહફતસિંહ બાપુ માટે જોરદાર તાલી થવી જોઈએ કારણ કે આવું કાર્ય ત્યારે જ તમે કરી શકો જ્યારે તમારા કર્મો સારા હોય તમારા મા બાપના કર્મો સારા હોય ત્યારે તમે આવું કાર્ય કરી શકો અને તમે બધા અહીંયા ઉપસ્થિત છો આ કાર્યક્રમમાં આપણે એક ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ એના અંતર્ગત ભેગા થયેલા છે આપણે બધા જેમાં બસો થી પણ વધારે વૃદ્ધોને અહીંયા આશરો આપવામાં આવશે તો આ બધા વિચારો આવવા એ મેં પહેલા જ કીધું કે સારા કર્મોનું ફળ છે અને તમે પણ અહીંયા ઉપસ્થિત છો આ કાર્યક્રમમાં જોડાયા દાન કર્યું એ પણ તમારા કર્મો સારા હશે એટલે તમારા માટે પહેલા જોરદાર તાલી થઈ જવી જોઈએ આપણે અત્યારે ફોરજી માંથી ફાઈવજીના ઇન્ટરનેટ યુગમાં આવી ગયા છીએ અને આ ઇન્ટરનેટ આપણે એટલા બધા બાળક બાળક શું બાળકને સોનાની પેન આપવી જોઈએ પણ એને કેવું લખવું ને એ પહેલા શીખાડવું જોઈએ એટલે મોબાઈલ આપતા પહેલા એ શીખાડવાનું કે આપણે શું જોવું જોઈએ ને શું ન જોવું જોઈએ આજે એક

બાપુ પેલા ઘડિયાળ હાથમાં પહેરવાની ઘડિયાળ બહુ ઓછા થઈ અને જમવાનું બનાવતા ગામ વાળા ભેગા થાય પેલી આખું ખોડી એના ઉપર જમવાનું બનતું ના તે બધું તમણ બમણ ઘોડતા ના તે બધું કરતા અને નાચવા અને ગાવાના કાર્યક્રમ માટે આપણે બહારથી કોઈ બોલાવતા હવે એવું થયું છે કે જમવાનું ગમવાનું બધું બહારથી બાકી નાખવાના આપણે પોતી સંસ્કારોમાં કેટલો ફરક છે એની વાત છે આપણે સારા વિચારો હંમેશા સારું કાર્ય કરાવશે જેવું બાપુએ કર્યું છે પેલા જમાના થોડાક પાછળ જઈએ તો ચાલવાની પ્રથા હતી કે દરેક પરિણીત સ્ત્રી રોકડા રૂપિયા જેવો ચાલનો કરીને ફરતી એને શુકનિયાળ મારવામાં આવ્યા અત્યારે ચાલનાની સ્ટાઈલ બદલાઈ ગઈ ટિપ્પુજીવા ચાલના પહેલા લગ્ન થતા તો તમારે આપણા મા બાપ આપણને મોકલતા સહ જોડે કે જાઓ તમે અંબાજી જાઓ અંબાજી જય ત્યાં માતાજીના દર્શન કરજો ત્યાંથી ડબ્બી ભરીને કંકુ લાવવાનું ને આખું વર્ષ ચલાવવાનું ને રોકડા રૂપિયા જેવો ચાલનો કરવાનો આ પ્રથા હતી એ ખર્ચો થતો તો એ કંકુ લાવવા માટે કે અખંડ સૌભાગ્યવતી છું એટલું બતાવવા માટે

અય નહી નહીં અહીં નહીં ગાલ પર નહીં નાક પર નહીં હોઠ પર નહીં કપાળમાં સીધો બી બે વચ્ચે તમને ખબર ના પડે બે આંખો ની વચ્ચે ના થઈ જાય કારણ એટલે ઘણી વાર એવું થાય કે આપણે આપણા સંસ્કારો ને ભૂલતા જઈએ છીએ અમારી બાજુમાં જ એક કાકી હતા અત્યારે તો ગુજરી ગયા પણ એ રોકડા રૂપિયા જેવો ચાલલો કરતા રોકડા રૂપિયા જેવો અને હામે મળે તો આપણને એમ થાય કે વાહ શકન થયા જ્યારે બી મળતો એમ થાય કા માસી મળ્યા મને મોટો ચાંદલો છે અઠવાડિયું દસ દિવસ ત્યાંનું શૂટિંગમાંથી પરત આવતું હતું અને કાકી મને મળ્યા તો આઠાણા જેવું ચાલુ થઈ ગયું એટલે મેં કીધું કાકી આઠાણા જેવું ચાલું જ તારા કાકા બીમાર છે અસર ચાલનાની બીમારીની ત્યાં આવી કાકા બીમાર પડ્યા અને અસર ચાલના પર થઈ અઠવાડિયું દસ દિવસ ત્યાં ફરી પાછા કાકી મળ્યા તો એકદમ નાનું ચારાણા જેવું મેં કીધું મને કે કાકી કાકા તમારા વધારે સિરિયસ છે મને વાંધો નહીં કે કામ હોય તો કેજો પાછા દસ પંદર દિવસ થયા ફરી કાકા કાકી પાછા મળ્યા તો મેં કાકીને પૂછ્યું હવે તો હાવ ટીપા જો અત્યારે બેનજી એકદમ નાનકડો ઘડો ચાલલો કરે એવો મેં કાકી તાર તો કાકી કે તારા કાકા વધારે બીમાર છે ઘડીકમાં ઉપર જાય છે ને ઘડીકમાં નીચે આવે છે વેન્ટિલેટર પર છે પછી અઠવાડિયું દસ દિવસ થયા કાકી મળ્યા તે ફરી પાછો રોકડા રૂપિયા જેવો હું ચાલ્યો મગત કાકી કાકા હાજા થઈ ગયા તા કે ના કાકા જ બદલી ના છે એટલે એવું ના થાય અહીંયા ઘણા બધા કલાકારોને સાંભળવાના બી છે સાથે સાથે હું હાલ મારું એક ફિલ્મનું શૂટિંગ ચાલે છે વિક્રમભાઈ ઠાકોર સાથે હાલ ભેરુ ગામડે દિવાળીના તહેવારોમાં એ ફિલ્મ રજૂ થવાની છે આપ અવશ્ય જોવા જજો અને મારી સાથે ગુજરાતનું ઘરેણું અમારા પંચમહાલનું બહુ મોટું નામ ગુજરાતનું બહુ મોટું નામ એવા ગાયક કલાકાર શ્રી જયેશભાઈ બારોડ પણ અહીંયા ઉપસ્થિત છે એકચ્યુઅલી મારી ગાડી લઈને હું નીકળતો હતો પણ બે દિવસથી થોડી તબિયત ખરાબ હતી એટલે મને જયેશભાઈ મળવા આવ્યા હતા તો મને કે ક્યાં અમે કધું હું જઉં છું મહિપતસી બાપુના ત્યાં અને એક વૃદ્ધાશ્રમનું સરસ મજાનું ઓપનિંગ માટેનો કાર્યક્રમ છે મને કે આવા પુણ્યકર્મમાં તો હું પણ આવું છું ચાલો તમે ગાડી રવા દો હું મારી ગાડી લઈને આવું છું મને ત્યાંથી મને તકલીફ ન પડે એમનો પગમાં ફ્રેક્ચર છે છતાં મને અહીંયા લઈને આવ્યા છે સાથે મારા પરમ મિત્ર અમારા ભૈલુભાઈ બીજુક ડિરેક્ટર છે જાતે વડતાલ એમનો પોતાનો સ્ટુડિયો છે રિધમ સ્ટુડિયો એ પણ કે ચલો તમે જાઓ છો તો આવું એટલે આ શુભ કાર્યમાં કોઈ આમંત્રણને જોવાનું ના હોય સાહેબ જોડાઈ જવાનું હોય તમારી જેબ અને ખુલ્લા હાથે દાન કરજો કારણ કે દાન કરવાના મોકા બહુ ઓછા મળતા હોય છે મને એક વાત યાદ આવે છે જ્યારે વૃદ્ધાશ્રમની વાત નીકળી એટલે હું તમને એક વાત યાદ લાવી દઉં આપણે આપણા બાળકોને જન્મથી એવા સંસ્કાર નથી આપતા કે જે આપણને સંગ્રહ ગળપણમાં મૂળ મેં તમને પહેલા કીધું કે આપણે ઇન્ટરનેટના યુગમાં આવી ગયા છે એટલે આપણામાં સંસ્કારોની સિંચન ઓછું થાય છે મોબાઈલમાંથી સંસ્કારો શીખીએ છીએ અને હા આજના ફાસ્ટ યુગમાં મા બાપ પાસે પણ એટલો સમય નથી હોતો કે એ બાળકો સાથે સમય પણ સ્પેન્ડ કરી શકે આપણને તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જ પસંદ છે ગુજરાતી શાળામાં જે શિક્ષણ મળે છે ને ઇંગ્લિશ મીડિયમમાં નથી મળતું અરે હું મારા છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં મૂકીને પસ્તાવ્યો છું આ તમને મોડે કહું પણ મારી દીકરી છે એને હું ગુજરાતી મીડિયમમાં જ ભણાવીશ એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની અને એક વાત મને એટલી એક યાદ નાની વાત કરીને વિરામ આપીશ મારી વાણીને કે ચાર પાંચ ડોસીઓ બેસી હતી ઓટલા ઉપર ગામના એમાં બધી વાતો કરતી હતી એમાં એક બાએ પૂછ્યું કે મારે અગિયાર રસ છે તમે જમ્યા હતા કે ના મારે અગિયાર રસ છે બીજા માડી બોલે મારે અગિયાર રસ છે ત્રીજા એક માડી બોલે કે મારે અગિયાર રસ છે પણ એક ચોથા બા બેઠેલા એમને પૂછ્યું કે તમારે તાકે મારે 31 તારીખ છે એટલે બંને રોહિયો બધી ચોકી ગઈ કે આ શું 31 તારીખ એટલે અમાર તો 11 છે 11 છે એટલે ઉપવાસ કર્યો તારે કે મારે 11 છે એનું કારણ એક જ છે કે મારા બે બે દીકરા છે 15 દિવસ એક દીકરો રાખે છે ને 15 દિવસ બીજો દીકરો રાખે છે અને માં એક દિવસ એવો છે કે જેમાં મારે ભૂખ્યું રહેવું પડે છે તો બસ આપણા માં બાપની હાલત 31 દિવસ જેવી ન થાય એ આપણી જવાબદારી છે અને હું તો કહું ભગવાન અને આ જેટલા બાળકો અહીંયા ભણે છે તમારા બધાની દુઆઓ સાથે સાથે બધા વૃદ્ધો જે અહીંયાડી રહેવા આવશે એ બધાના આશીર્વાદ મહિપતસિંહને મળે અને હું તો કહું આવા સરસ મજાના સમાજ સેવાના કાર્યો કરતા રહે મારી દિલથી શુભકામનાઓ અને થેન્ક યુ સો મચ થોડી ઉતાવળ છે એટલે હું રજા લઈશ માફ કરજો ધન્યવાદ થેન્ક યુ સર જીતુભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય મને અહીં બોલાવવા માટે મહિપતસિંહનો અને એમની પૂરી ટીમનો દિલથી આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ શશીભાઈ પારેખ ખૂબ સારા કલાકાર મારા મિત્ર હા જયેશભાઈ ને સાંભળવા પડે એકાદ ગીત તો જયેશભાઈ નું સાંભળીશું જોરદાર તાલી થી જયેશભાઈ બારોટા આપણો બધા થેન્ક યુ